આજનો પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી.
ગ્રાહક સુરક્ષા અધિનિયમ બે હજાર ઓગણીસ હેઠળ કાર્યભાર સંભાળતી અને ભારતમાં કાર્યરત સંસ્થાનું ગુજરાત રાજ્યમાં આગમન થતા સુરત જિલ્લાના કામરેજ ગામે મળેલ સૌપ્રથમ કાર્યકારિણી મીટિંગ અને ગુજરાત રાજ્યમાં પ્રાંતીય ઉપભોક્તા સંરક્ષણ સમિતિના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં સૌપ્રથમવાર પ્રાંતીય ઉપભોક્તા સંરક્ષણ સમિતિની મીટિંગનું આયોજન કામરેજ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં તમામ શહેરો, જિલ્લાઓ, તાલુકાઓ અને ગામડાઓમાં રહેતા તમામ ગ્રાહકોને તેમના સાચા અધિકાર વિશે જાગૃત કરવા તથા વેપારીઓ મારફતે વેચાણ, ખાદ્ય પદાર્થમાં ભેળસેળ, વજન કાંટામાં ફેરફાર તથા કમિશન અને ડિસ્કાઉન્ટના નામે છેતરપિંડી ભરેલી યોજનાઓ થકી ગ્રાહકોને લૂંટવામાં આવે છે અને તેમની સાથે છેતરપિંડી, ભ્રષ્ટાચાર તેમજ ફેરસેલથી દેશની જનતાને બચાવવા સરકારશ્રીએ ગ્રાહક સુરક્ષા અધિનિયમ બે હજાર ઓગણીસથી જનતાને ન્યાયને ગ્રાહકોને ખૂબ જ સંરક્ષણ મળે તેવા કાનૂનો બનાવ્યા હતા. ત્યારે આ અધિનિયમ હેઠળ સમગ્ર ભારતમાં પ્રાંતીય ઉપભોક્તા સંરક્ષણ સમિતિ કાર્યરત કરવામાં આવી. આજરોજ ગુજરાત રાજ્યમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ શૈલેષભાઈ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ ગુજરાત રાજ્યમાં આ સંસ્થાનું કાર્યાલય વેલંજાના ઉમરા ખાતે કરવામાં આવ્યું છે. અન્ય કાર્યકર્તાઓની પણ નિમણૂક કરવામાં આવી હતી. આ મીટિંગમાં પ્રાંતીય ઉપભોક્તા સંરક્ષણ સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ શૈલેષભાઈ પટેલ, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ એમડી સુનૈના નરસિંહ અગ્રવાલ, રસિકભાઈ સુતરિયા, રાષ્ટ્રીય મહાસચિવ આર ડી પંથી સહિતના તમામ મહાનુભાવો ઉપસ્થિત રહી કાર્યાલયનું ઉદ્ઘાટન કરી તેમના કાર્યકર્તાઓની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં સુરત શહેરના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને ગુજરાત પ્રભારી તરીકે રસિકભાઈ સુતરિયાની વરણી કરવામાં આવી હતી. તેમજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે નરેશભાઈ આહિરની વરણી કરવામાં આવી હતી. સાથે સાથે ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે કુલદીપસિંહ વાળાની પણ વરણી કરવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ સલાહકાર તરીકે રવિરાજ દુધરેજિયા અને વિનોદભાઈ શર્માની વરણી કરવામાં આવી હતી. ગુજરાતમાં ગુજરાત પ્રભારી તરીકે પ્રદેશ અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને પ્રદેશ સલાહકારને નિમણૂક કરવા બદલ તમામને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોને ન્યાય મળે તે હેતુસર હર હંમેશ નિષ્પક્ષ અને નિડરતાથી લોકોની, ગ્રાહકોની સાથે રહી ગ્રાહકોને ન્યાય મળે તે હેતુસર કાર્યરત રહેશે તેવી પણ જવાબદારી સ્વીકારી હતી અને આવનારા સમયમાં લોકોને ગામડે ગામડેથી અથવા જિલ્લાના કોઈપણ ખૂણામાંથી લોકોને જાગૃતતા લાવવા માટે અનેક કાર્યક્રમ કરી લોકોને જાગૃત કરશે એવી આશા પણ વ્યક્ત કરી હતી. Bureau report, V India news, Surat.
જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો પવનપુત્ર energy. Contact number seven three five nine four seven five seven nine zero, seven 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 double eight one five double six four.